જય માતાજી મિત્રો, welcome guys. આજે મારો ફર્સ્ટ વ્લોગ તમે જોઈ શકો છો અને આખા દિવસમાં હું શું શું કરું છું એ તમને વ્લોગમાં બતાવું. અને મિત્રો, મારા વ્લોગ આજે પહેલો બનાવું છું, તો તમને ગમે તો સપોર્ટ કરજો મિત્રો. અને અમારી ફર્સ્ટ વ્લોગ ચેનલ છે, આ ચેનલનું નામ છે દેવ ઠાકોર. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો મિત્રો, જો વિડીયો ગમતા હોય તો. હવે દરરોજ આવશે દિવસનો એક વિડીયો. હું દિવસમાં જે જે કામ કરીશ એ તમને બતાવતો રહીશ. મિત્રો, હું આવી ગયો છું અત્યારે હાલ બાજરી વાઢવા. તમને હું બતાવું, જુઓ આ બાજરી ઊભી છે, તે વાઢવાની છે ભેંસોના ચારા માટે. તો હું તમને બતાવું. જય માતાજી મિત્રો. પછી અમે હવે કપાસને અડવાનું ચાલુ છે, તો અમે ચા લઈને મેં અને અમારી બેબી આવી ગઈ છે. જુઓ હાથમાં ચાની કેટલી બતાવો. હમ હવે મેં ચા પા ગઈ છે. મારા પપ્પા, મમ્મી, ભાઈ બધા કપા ન્યાદે છે. તમને બતાવજો જઈને. તો અમે થોડું કપા ન્યાદવાનું બ્લોગમાં મિત્રો બના રહેજો. અરે અમારા કપાસ જો ઓળે ઓળે ચોખ્ખી કરી દીધી છે. અહીંયા તો ટ્રેક્ટરથી હળી દેવામાં આવશે. ને આ મમ્મી, પપ્પા, ભાઈ બધા નીધી રહ્યા છે, તમે જોઈ શકો છો. બ્લોગમાં બન્યા રહેજો. હવે અમે પાછા ચા આપી અને ડબલામાં પાણી થઈ રહ્યું હતું, તો અમને પાછા કીધું તમે પાણી ભરી આવો બોર ઉપર જઈને. તો અમે પાછા અમે અને અમારી બેબી બંને લઈને ડબલું લઈને પાણી ભરવા નીકળી પડ્યા પાછા. તમને હું જે જે કરીશ એ બતાવીશ બ્લોગમાં. તો અમે પાણી થઈ રહ્યું તો પાણી ભરવા નીકળી પડ્યા છીએ. જય માતાજી મિત્રો. હમણાં જ અમારે હજન માતાનું, ગોગા મહારાજનું, બહુચર માતાનું નવું મંદિર બનાવવામાં આવ્યું છે. તમે જોઈ લો મિત્રો, એ અમારા ખેતરના શેઢે જ બનાવવામાં આવેલું છે. હમણાં જ એની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે સોળ પોચે.
મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો, જે તે કરીશ તે બતાવીશ. ખેતરમાં ઉપાડા બાળવા આવી ગયા છીએ, કારણ કે કાલે ખેતરમાં ખેડવાનું છે તે વાળ સમી કઈ હતી તો.
તાપ લાગો.